એક તળાવમાં ટીટુ નામનો નાનો કાચબો રહેતો. એ ધીમો હોવા છતાં બહુ જ સમજદાર હતો. ટીટુને હંમેશા આકાશમાં ઉડવું ગમતું, પણ કાચબો તો ક્યારેય ઉડી શકતો નથી. એક દિવસ તળાવ પાસે એક છોકરો ઘણા રંગીન ગુબ્બારા લઈને આવ્યો. કાચબાએ વિચારી લીધું, જો હું આ ગુબ્બારાઓ સાથે બાંધી દઉં તો હું પણ આકાશમાં ઉડી શકું. એ છોકરાએ મજામાં એને મદદ કરી. ટીટુના શેલ પર ઘણા ગુબ્બારા બાંધી દીધા. અને શું થયું? ટીટુ ધીમે ધીમે આકાશમાં ઉડવા લાગ્યો. સૌ પ્રાણીઓ આશ્ચર્યમાં પડી ગયા. સસલો બોલ્યો, "અરે, કાચબો પણ ઉડી શકે!" તોતો ચીસ્યો, "વાહ, અદ્ભુત!" પણ ટીટુને થોડી ડર લાગી. ઊંચે જતા ગુબ્બારા પવનમાં ડોલવા લાગ્યા. ટીટુ વિચારવા લાગ્યો, જમીન પર ચાલવું સારું અને મિત્રો સાથે ખુશી વહેંચવી એ જ સાચી મજા છે. એણે છોકરાને ઇશારો કર્યો. છોકરે ગુબ્બારા કાપી દીધા અને ટીટુ ધીમે ધીમે જમીન પર આવી ગયો. બધા મિત્રો એને ઘેરીને ખુશીથી તાળી પાડવા લાગ્યા. ટીટુ હસીને બોલ્યું, "હું ઉડી ન શકું તો શું, પણ તમારા જેવા મિત્રોથી જિંદગી રંગીન છે." અને
ત્યારથી બધા પ્રાણીઓ દરરોજ સાથે રમતા, મજામાં રહેતા અને ક્યારેય પોતાનો સપનો છોડ્યા વગર ખુશ રહેવાનું શીખી ગયા. આ વાર્તા બાળકોને શીખવે છે કે મિત્રો સાથે વહેંચેલી ખુશી સૌથી મોટી છે. સપના જોવાનું ક્યારેય છોડવું નહીં.